ગણેશાય નમઃ. બોલો જીવંતિકા માતાની જય. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એક વ્રત કથા વાર્તા સાથે વિધિ અને નિયમોની જાણકારી લઈને આવ્યા છીએ. વ્રત કરવાની વિધિ શું છે તથા વ્રત ક્યારે કરાય અને કેવી રીતે કરવું તે જાણીશું. આમ તો વ્રત કરનાર સૌ કોઈ વ્રત વિધિ અને નિયમ જાણતા જ હોય છે, પણ છતાં કોઈ વ્રત કરનાર શરૂઆત કરતા હોય તેને આ વિડીયો દ્વારા માહિતી પૂરી મળી રહે એ જ અમારો ધ્યેય છે. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે. પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. ઘણા સમય પહેલા મધુમતી નગરીમાં ભરત નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ દેવિકા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. તેમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, રાણી દેવિકા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર મેદાનમાં રમતા બાળકોને એકી ટસે જોઈ રહી હતી. એટલામાં એની એક પ્રિય દાસી હીરા ત્યાં આવી ચડી. આ દાસી હીરા સુયાણીનું કામ પણ કરતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી હીરા ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાંઝિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવો મને, રાણી દેવિકાએ કહ્યું. દાસી હીરા ધીમેથી રાણીના કાનમાં કહેવા લાગી, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો થઈ રહ્યો છે. તમે આજથી એવી વાત ફેલાવી દો, તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસી હીરાની વાત સાંભળી રાણીએ થોડો ખચવાટ અનુભવ્યો, પણ દાસી હીરાએ તેમને કહ્યું, તમે ડરશો નહીં, કોઈને વાતની ખબર પણ નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી દેવિકા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. જોત જોતામાં છ મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસી હીરાને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી હીરા બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી હીરા ઘરના પાછલે બારણેથી છાના પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી દેવિકા પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણી દેવિકાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે.
આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દિવાળી જેવો માહોલ થઈ ગયો. આખું મધુમતી નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું. એ સમયે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ચિંતા કરે છે. ત્યાર પછી બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કરે છે. તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વિક્રમ પાડ્યું હતું. વિક્રમ મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા ભરત પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને વિક્રમ રાજગાદીએ બેઠો. વિક્રમ ઘણો પ્રજાપ્રેમી અને દયાળુ હતો. તે ખૂબ જ ધર્મિષ્ઠ રાજા હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી. થોડા સમય પછી વિક્રમ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે એક શેઠના ઘરે ઉતારો રાખ્યો. આ શેઠને પાંચ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે શેઠના ઘેર છઠ્ઠા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા વિક્રમનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વિધાતા શેઠના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? શેઠના દીકરાની આજે છઠ્ઠી છે એટલે એમના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે જ મરણ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, નહીં વિધાત્રી, એવું તમારાથી ના લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો. છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજે દિવસે શેઠે પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે. વિક્રમ બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે શેઠે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. વિક્રમે હા કહી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાના શ્રાદ્ધ પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જો વિક્રમના અચરજનો પાર ના રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી વિક્રમ પોતાને મધુમતી આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો વિક્રમ બરાબર એક વર્ષે પેલા શેઠને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે શેઠને ત્યાં ફરી બાળકનો જન્મ થયો. છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વિક્રમની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. પીળા અલંકારો પણ ધારણ કરતી નથી. તે દિવસે પીળા વસ્ત્રો પણ પહેરતી નથી. પીળા માંડવા નીચે જતી નથી. ચોખાના પાણીને ઓળંગતી નથી અને તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે શેઠને ઘેર છું. જ્યાં સુધી શેઠને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે, એમ કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી રાજકુમાર વિક્રમ વિચારમાં પડી ગયો અને તેની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું. છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં શેઠે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. સવાર થતાં શેઠે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. એને લાગ્યું કે નક્કી આ વિક્રમ કોઈ મહાન માણસ છે. બીજે દિવસે વિક્રમે રજા માંગી ત્યારે શેઠે એમને આનંદથી રજા આપી. ઘણા દિવસે વિક્રમ પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત કરતી નથી, રાણી દેવિકા બોલી. આથી વિક્રમને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે વિક્રમે આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. વિક્રમ સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને વિક્રમના મોંમાં પડી. આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આજ રાજકુમાર વિક્રમની માતા છે. ત્યારબાદ વિક્રમે રાણી દેવિકાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. વિક્રમ પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. વિક્રમે વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે મા જીવંતિકા, તમે બ્રાહ્મણીના પુત્ર રાજકુમાર વિક્રમનું રક્ષણ કર્યું એમ આ વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. મિત્રો, આ હતી માં જીવંતિકા માતાની વ્રત કથા. મને આશા છે આપને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય માં જીવંતિકા જરૂરથી લખજો અને આપના સગા સંબંધી તથા મિત્રોને શેર કરજો. અને જો આપ આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો. મને અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી અને નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.